નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. કરિયાવર. આ માંડ્યું છાંડ્યુંને ચાકડા ચંદરવા કોના સારું રાખી જા છો બેટા હીરબાઈ? બધુંય ઉતારીને તારા ઘર ભેડું કરી દે. બાપ, ના બાપુ, બીત્યું અળવી ન કરાય. અરે બેટા, હવે વળી મારે બીત્યું અડવી શું ને ભરી શું? ઉતારી લે બાઈ, એક એક ચીજ ઉતારી લે. મેથી એ નહીં જોયું જાય બેટા, મને એ માંડિયા ચાંડિયા કરનારી સાંભળશે ને ઠાલું મારું મન બળશે. નિસરણી માંડીને દીકરી દિવાલો ઉપરથી શણગાર ઉતારી રહી છે અને બુઢ્ઢો બાપ એને ઘરની તમામ શોભા સંપત્તિ કરિયાવરમાં લઈ જવા આગ્રહ કરે છે. માનું ઘણા વર્ષથી અવસાન થયું છે. સાત ખોટની એક જ દીકરી હીરબાઈને ઉછેરી ઉછેરી બાપે આજ અઢાર વર્ષની ઉંમરે એને પરણાવી છે. આજ ભાણેજ જમાઈ તેડવા આવેલા હોવાથી બાપ દીકરીને દાયજો દેવા લાગ્યો છે. બેડા, ત્રાંબા કુંડીઓ, ડબરા, ગાદલા, ગોદડા, દડકીઓ, તોરણ, ચાકડા, ચંદરવા, સોના રૂપના દાગીના જે કાંઈ પિતાના ભર્યા ભાદરિયા ઘરમાં હતું તે તમામ પિતા દીકરીના આગ્રહ કરે છે. ગાડાને ગાડા ભરાઈ રહ્યા છે. હાવ બાપુ, હવે બસ કરી જાવો. હીરબાઈએ આડા હાથ દીધા. પણ હું મેલું કોના સાટું બાપ? હું તો હવે બે ચોમાસા માંડ જોઈશ અને તારું ગામરું થયે તો આ પિતરાઈઓ અહીં તને થોડા ડગલુંએ ભરવા દેવાના છે. દીકરી મોં છુપાવતી જાય છે, પાલવડે આંસુડા લૂછતી જાય છે અને બાપુના ઘરના શણગાર ઉતારતી જાય છે. હીરબાઈ ડોસો પોતાની પાઘડીને છેડે ચીથરામાં બાંધેલા વાઘનખ લઈને આવ્યો. આ લે બેટા, અમારો ભાણેજ થાય એને ગળે પહેરાવજે. મેં તો કેક વર્ષો થયા દીપડો મારીને કાઢી રાખેલ, તારો ભાઈ થાય એની ડોકે બાંધવાની આશાએ. પણ સૂરજે સાવજના નખ પહેરનારો નહીં સર્જ્યો હોય હશે. હવે પ્રભુ તારું મીઠું મોં કરાવે ત્યારે પહેરાવજે હોં. માનો જણ્યો ભાઈ એ વખતે હીરબાઈને સાંભળી આવ્યો. આજ ભોજાઈ વગર નણંદનું માથું ઓળી મીંડલા ગૂંથી દસેય આંગળીએ ટાચકા ફૂટે એવા મીંડળા લઈ સાસરે વળાવનાર કોઈ ન મળે.
અને બાપુનું ભાણું દસ વરસથી પોતે સાચવેલું તેનું જતન રાખનાર કોઈ ન રહ્યું. હીરબાઈએ એકાંતે આંસુ ઠાલવ્યા. પચીસેક ગાડાની હેડીઓ ભરાઈને કરિયાવર તૈયાર થયો. હીરબાઈએ નાહી ધોઈ અણાતને અર્ધે વળે તેવા વસ્ત્રભૂષણો સજી રૂપ નીતરતા અંગને જાણે સોનેરી રૂપે મઢી લીધું. માવતરના ઘરને છાંયડે ફરીવાર કદી બેસવું નથી એવું જાણીને છેલ્લી મીટ માંડી બહાર નીકળી. ગાયો ભેંસો એને બહુ વાલી હતી એટલે જઈને પશુડાને ગળે ભાજી પડી. પશુ જાણે જુદાઈની ઘડી પારખી ગયા હોય તેમ મોંમાંથી ખણના તરણા મેલી લઈ હીરબાઈના હાથ પગ ચાટવા લાગ્યા. બાપુ, આ બોડકી વિયાય ત્યારે મને બળી ખાવા બોલાવજો હોં, નીકર ભૂગરું ભરીને ખીરું મોકલજો. હીરબાઈએ પોતાની માનીતી ગાય સામે આંગળી ચીંધીને બાપુને ભલામણ દીધી. અરે બેટા, બોલવાની કોને ખબર છે, તારા ભેડી કાંઠે બાંધતી જ જા ને બાઈ. એમ કહીને બાપુએ વડકી પણ પુત્રી ભેડી વળાવી. આગળ દીકરીનું વેલઠું, પડખે લાકડી લઈને ડગુમગુ વળાવતો જતો બુઢ્ઢો બાપ અને પાછળ કરિયાવરના પચીસ ગાડા એવી આખી અસવારી ચાપરડા ગામના દરબારગઢમાંથી અમૃત ચોઘડીએ ચાલતી થઈ. હીરબાઈ તો ચાપરડાનો હીરો હતી એટલે અડધું ગામ એને વળાવવા હલક્યું છે. એક બાજુ અઢાર વર્ષની યૌવનમસ્ત કાઠી કન્યા રેવાલ ચાલે ઘોડી ખેલવતા પોતાના કંથનને નિહાળીને આવતીકાલથી મીઠો ઘરસંસાર માંડવાના મનોરથને હિંડોળે હીચે છે અને બીજી બાજુ બુઢ્ઢા બોખા બાળક જેવા બાપને પોચો પોચો રોટલો ઘડી એના ગરબને ઘીમાં ચોળી તાણ કરી કરી કોણ ખવડાવશે એની ચિંતા જાણે કે એના મનોરથ હિંડોળાને છેદી રહી છે. દાદાને આંગણે આભલો આભલો ઘોર ગંભીર જો, એક તે પાન દાદા તોડ્યું, દાદા ગાળ ન દેજો જો. અમે રે લીલા વનની ચકલી, ઉડી જાશું પરદેશ જો. આજ રે દાદા કેરા દેશમાં, કાલે જાશું પરદેશ જો. એમ કરતાં આખી અસવારી ચોરે પહોંચી એટલે હીરબાઈનો કાકો અને તેના બે જુવાન દીકરા ચોરેથી હેઠા ઉતર્યા. હીરબાઈએ જાણ્યું કે મળવા આવે તો બાપુને ભલામણ પણ લઈ લઉં એવી ઈચ્છાથી જમણે પડખે વેલઠીના માફાનો પડદો ઊંચો કર્યો. આંખો ભીની હતી છતાં ઉસિયાળું હાસ્ય અણીને એણે પોતાના કાકા પિતરાઈ ભાઈઓને છેઠેથી ઓવારણા લીધા. કાકા, મારા બાપને સાચવ એટલું વેણ પૂરું નથી થયું તો બંને જુવાનો બોલ્યા, ગાડા પાછા વાળો. કાસીદ પાછા વાળો છું. બુડ્ઢાએ પૂછ્યું, તું નિવસ છો? ડોસા, અમે કંઈ નિવસ નથી, અમે કંઈ મરી નથી પરવર્યા. તે આખો દરબારગઢ દીકરીના દહેજામાં ઠાલવીને પારકે પાદરે મોકલી રહ્યો છું. અરે ભાઈ, મારે એકનું એક પેટ, એને આજ નથી મા કે નથી ભાઈ, એને હું કરિયાવર પણ ન દઉં? અને હવે હું મુએ મારો ગરજ ને દરબારગઢ તો તમારા જ છે ને? તું તો ઘણુંયે લૂંટાવી દે, પણ અમે નાના ગીગલા નથી. પાછા વાળો ગાડાં, નીકર કાંઈક સાંભળશો. હીરબાઈએ આ દેખાવ નજરોનજર દીઠો. બુઢ્ઢો બાપ બે હાથ જોડી કરગરે છે અને પિતરાઈઓ ડોળા ફાડી ડાંગો ઉગામે છે. દીકરીને રૂવાડે રૂવાડે ઝાળ લાગી ગઈ. માફાનો પડદો ઉછાળી ઘૂમટો તાણી ઠેકડો મારીને હીરબાઈ નીચે ઉતરી અને બાપુનો હાથ ઝાલીને કહ્યું, બસ બાપુ, પતી ગયું, હાલો પાછા વળો. ભાઈ, ગાડા ખેડૂઓ, ગાડા તમામ પાછા વાળો. આજ શકન સારા નથી, પાછા સીધ વળશે. એવી હાક દેતો હીરબાઈનો વર ઘોડીને મોખરે હાંકી લાવ્યો. એનો પંજો એની તરવારની મૂઠ ઉપર પહોંચ્યો. કાઠી! હીરબાઈએ ઘૂમટો આડો કરીને હાથ ઊંચો કર્યો. કાઠી, આજ કજિયાનું વેળું નથી અને તું મૂંઝામાં, સો પાછા વળો. ગાડા પાછા વળ્યા. હીરબાઈએ અડવાણે પગે લાગી ઘેર પાછી આવી. ડેલીમાં આવીને જોયું તો બાપ હજુ પાછળ દૂર ચાલ્યા આવે છે. ઘોડી પર બેઠેલ ધણી વિચારમાં પડી ગયો છે. એને જોઈને હીરબાઈ બોલી, કાઠી, તારે હૈયે ધરપત રાખ. તને સંતાપવો નથી. એમ કહી પોતાને હેમે મઢ્યા ગળામાંથી ઝરમર કોડિયું, કાઠલી, ચંદનહાર વગેરે દાગીના કાઢી ધણીને આપતાં બોલી, આ લે કાઠી, તું બીજું ઘર ગોતી લેજે અને મારી વાટ જોવી મેલી દેજે. કાં? કાં શું? હવે તો બાપને ઘેર દીકરો ન જન્મે ત્યાં સુધી મારે સંસાર વાસમો નથી. મારા બાપના ઘરમાં પીગલે ભાઈ ન મળે એટલે જ ભરી બજારમાં જીવતર બગડે ને? હવે તો પારણામાં ભાઈને હિંચોડીને જ આવીશ. નીકર જીવતરભરના જુવાર સમજજે. કાઠી, તું વાટે જોઈશ માં. તને રાજીખુશીથી રજા છે. ઘર કરી લેજે. આ લે આ ખર્ચી. આટલું કહી બાઈએ દાગીનાની અને રૂપિયાની પોટલી પોતાના ધણીના હાથમાં દીધી.
કરિયાવરનો સામાન પાછો ઠલવાઈ ગયો. વળતા દિવસથી હીરબાઈએ બાપના ઘરમાં આખું ખાડું હતું તેમાંથી ડુંગરની ટૂંક તોડી નાખે એવી દેવલના થંભ જેવા પગવાળી ત્રણ ત્રણ આટાળા શીંગે શોભતી ફાટ ફાટ જેટલા આઉવાળી સાત કૂંડી ભેંસોને નોખી તારવી ગોવાળોને આજ્ઞા દીધી કે, ભાઈ આયડુ, આપણી સીમના ઊભા મોલમાં આ સાતેયને પહોર ચારવા માંડો અને મારો બાપ કરું ડીલે ક્યાંય માખી નામ ન બેસવા દેજો. ભરવાડોએ એ રીતે ભેંસોને સાચવવા માંડ્યા. ભેંસોના દૂધના ફગર ચડાવવા લાગ્યા. બબ્બે જણ બદલાય ત્યારે ધોવાઈ રહે એવા તો આવ ભરાતા થયા. એક ભેંસનું દૂધ બીજીને પવાય, બીજીનું ત્રીજીને, ત્રીજીને ચોથીને અને એ રીતે છેક છઠ્ઠીનું દૂધ સાતમીને પીવરાવવા લાગી. છેવટે સાતમીના દૂધમાં સાકર, કેસર ને એલચી જાયફળ નાખી અંદર સડી ઊભી રહે એવો કઢો કરી સગી જનેતા જેમ પેટના બાળકને પીવડાવે તેમ દીકરી બાપુને પીવડાવવા લાગી. બાપને તો એક હસવું ને બીજી હાણ જેવું થઈ પડ્યું છે. શરમિંદો બનીને પિતા કન્યાની સામે ઠાલા કાલાવાલા કરે છે કે, ગગી બેટા, મને આ અવસ્થાને કેસરને આ કઢા તે કાંઈ શોભે અને તું મારી ધારણા મેલી દે. બા, મા મહિનાનું મોં માવઠું કહેવાય, કાંઈ બોલશો મા બાપુ. એટલું કહીને પુત્રી પિતાને દૂધના કઢા પાવા લાગી. દીકરી હતી ને તે મા બની ગઈ. એક મહિનો, બે મહિનો ને ત્રણ મહિના ત્યાં તો સાઠ વર્ષના ડોસાને જુવાનીના રંગ ફૂટવા લાગ્યા. કાયાનું અણુએ અણુ કિરણો કાઢતું થયું. ધોળા વાળને કાળપ ચડી. ઘોડે સવારી કરીને સવાર સાંજ બાપ સીમાડાની બહાર દોડતા હરણ સામે હોઠ કરવા લાગ્યો અને મોં માગ્યા મૂલ ચૂકવીને દીકરીએ બાપને કાઠીની એક જુવાન કન્યા વેરે પરણાવ્યો. એક વરસ અને એક દીકરો, બીજું વરસ બીજો દીકરો અને હીરની દોરીએ હિંચોળતી બહેનને હાલરડાં ગાતી ભાઈઓ તો સાંભળતી. રાતને દિવસ બહેન તો પોતાના ભાઈઓને નવરાવવા ધોવરાવવામાં, ખવરાવવા પીવરાવવામાં ને એના બાળોતિયા સાફ કરવામાં તલ્લીન બની ગઈ છે. એમ કરતાં તો ત્રણ વરસની રૂજ્યો વળી ગઈ અને ચોથે વર્ષે સીમાડા ઉપર ખેપટ ઉડતી દેખાણી. જોતજોતામાં કોઈ રોજી ઘોડીનો અસવાર ઝાપામાં દાખલ થયો. ગામની પનિયારીઓ ઠાલા બેડા લઈને દરબારગઢમાં દોડી. બા, વાઘપણી ગાગલ આવી પહોંચ્યા છે.
આવીને કાઠીએ ઘરેણાં રૂપિયાની પોટલી પડતી મેલી. બાપુ, હીરબાઈએ બાપને કહ્યું, હવે આ વખતે તો ઘરની ખીલી પણ નહીં રહેવા દઉં, તમે નવી વસાવી લેજો. એમ બોલીને હીરબાઈએ ગાળા ભર્યા. દરબારગઢમાં એક ખીટી પણ ન રહેવા દીધી. ફરીવાર વેલઠું જોડાણું. ગામ વળવા હલક્યું. ચોરો આવ્યો. માફાની કડક ઊંચી થઈ. હીરબાઈએ ગલગોટાના ફૂલ જેવું ડોકું બહાર કાઢ્યું અને ચોરો પ્રેત જેવા નિર્જીવ બની બેઠેલા ભાયતોને પડકારી સંભળાવ્યું, આવો કાકા અને ભાઈઓ, હવે કરો આડા. ના રે બેટા, અમે ક્યાં કહીએ છીએ? શેના કહો? પારણે એકને સાથે બે રમે છે અને હવે તો ગાડાની હેડીયું ગણ્યા જ કરજો. Thanks for watching. Please subscribe my channel. Thank you.